ગુનેગાર ભલે કોઈ પણ પ્રકારનો ગુનો કરી ફરાર થઈ જાય, પરંતુ ફોરેન્સિક વાળા તેનો ફિંગરપ્રિન્ટ મેળવે છે અને નાફિસથી આ જે ગુનેગાર છે તેના ફિંગરપ્રિન્ટ મેચ કરવાનો પ્રયાસ થાય છે અને અંતે જો તેના ફિંગરપ્રિન્ટ મળી જાય તો ગુનેગારની પૂરેપૂરી ઓળખ છે તે ગુજરાતની પોલીસના પાસે મિનિટોમાં આવી જતી હોય છે. અને નાફિસને લઈને જ ડીજીપી વિકાસ શાહે એક નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. જે પ્રકારે આ નાફિસ સોફ્ટવેર છે તેનો ઉપયોગ હવે ગુજરાતની પોલીસ કરી રહી છે, એડવાન્સ થઈ રહી છે અને ગુનેગારો છે તેમના સુધી કલાકો અને મિનિટોમાં તે પહોંચી રહી છે, તેમની વિગતો પણ મેળવી રહી છે. આ નાફિસ જે સોફ્ટવેર છે તેમાં આ દેશના એક કરોડ વીસ લાખ જે ગુનેગારો છે તેમના ફિંગરપ્રિન્ટ અને તેમના ડેટા છે તે તેમાં સમાયેલા છે અને ગુજરાતના બાવીસ લાખ ગુનેગારો છે તેમનો પણ ડેટા તેમાં સમાયેલો છે, એટલે કે તેની વિગતો આ નાફિસના સોફ્ટવેરમાં અપડેટેડ હોય છે. જ્યારે કોઈ ગુનેગાર ગુનો કરે છે અને તેના ફિંગરપ્રિન્ટ તેમાંથી મેળવે છે અને જો ફિંગરપ્રિન્ટ આ નાફિસના સોફ્ટવેર પર મેચ થઈ જાય તો ભલે એ ગુનેગાર અન્ય રાજ્યનો હોય, પરંતુ ગુનેગારની વિગતો મેળવ્યા પછી ત્યાંના રાજ્યની પોલીસ સાથે સંપર્ક કરી ગુનેગાર છે તેને ગુજરાતમાં લાવવામાં આવે છે. અને આ નાફિસ સોફ્ટવેરને લઈને ડીજીપી વિકાસ સહાયે નિવેદન આપ્યું છે.
આપણે જાણીએ છીએ કે આજે ટેકનોલોજીના યુગમાં પોલીસની કામગીરી પણ ટેકનોલોજી યુક્ત હોય અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પોલીસની જે કાર્યશૈલી છે, જે કાર્યપ્રણાલી છે એ વધુ પરિણામલક્ષી બને તે અંગે ગુજરાત પોલીસ હંમેશા તત્પર હોય છે. એવી જ એક ટેકનોલોજી છે જે આપણે કહીએ છીએ NAFIS, National Automated Fingerprint Identification System. આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિની જે ફિંગરપ્રિન્ટ હોય છે એ એક અલગ પ્રકારની હોય, દરેકની અલગ હોય, એ યુનિક હોય. એટલે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ બને અને એ બનાવ બનતાની સાથે આપણે એફએસએલ એક્સપર્ટને ત્યાં મોકલીએ અને એફએસએલ એક્સપર્ટને બનાવના જગ્યા ઉપરથી કોઈ ફિંગરપ્રિન્ટ મળે તો એ ફિંગરપ્રિન્ટ આપણે કેપ્ચર કરીએ છીએ. હવે નેફિસના આવ્યા પછી આ જે તમામ ફિંગરપ્રિન્ટ્સ છે એ હવે રાષ્ટ્રીય લેવલ ઉપર એક પોર્ટલ છે, નેફિસ પોર્ટલ. એટલે તમામ જગ્યાનું જે આ ફિંગરપ્રિન્ટ આપણે કલેક્ટ કરીએ છીએ બનાવના સ્થળ ઉપરથી એ ત્યાં અપલોડ થઈ જાય છે. ગુજરાતના પણ થાય, તામિલનાડુના પણ થાય, યુપીના પણ થાય અને આસામના પણ થાય, દરેક જગ્યા થાય. એટલે આજે આશરે સવા કરોડ જેવા ડેટા નેફિસમાં છે. એમાં આશરે વીસેક લાખ ગુજરાત રાજ્યના પણ છે. હવે આ નેફિસથી ફાયદો શું?
દાખલા તરીકે ગુજરાતના કોઈપણ એક જિલ્લામાં કોઈ બનાવ બને, ઘરફોડ ચોરીનો બનાવ બની જાય, પોલીસ ત્યાં જાય, એફએસએલ ત્યાં જાય, એને ત્યાં ફિંગરપ્રિન્ટ મળી જાય, એટલે એ ફિંગરપ્રિન્ટ એ અપલોડ કરે નાફિસના પોર્ટલ ઉપર. હવે જ્યારે નાફિસના પોર્ટલ ઉપર અપલોડ થાય તો અગાઉ જે અપલોડ થયેલા ફિંગરપ્રિન્ટ્સ છે એ પૈકી કોઈપણ એક ફિંગરપ્રિન્ટ સાથે મેચ થઈ જાય તો આપણે આ ગુના ડિટેક્ટ થઈ જાય છે. ગુનાઓ બન્યા હોય ગુજરાતમાં, આરોપી હોય મહારાષ્ટ્રના અથવા એમપીના અથવા દિલ્હીના, ચોરી કરીને ભાગી ગયા હોય પાછા, પણ ફિંગરપ્રિન્ટ અહીંયા રહી ગયા, એટલે ફિંગરપ્રિન્ટ ઉપરથી આપણે એને ડિટેક્ટ કરીએ છીએ. ફક્ત ચાલુ વર્ષમાં ગુજરાત રાજ્યમાં આશરે એંસીથી વધુ ગુનાઓ આ ફિંગરપ્રિન્ટના માધ્યમથી, નાફિસના માધ્યમથી ડિટેક્ટ કરવામાં આપણને સફળતા મળી છે. અને કેમ કે અમુક વખતે આરોપીઓ અન્ય રાજ્યના હોય, એટલે અન્ય રાજ્યના અધિકારીઓ સાથે આ બાબતે સંકલન પણ કરવાની હોય છે. તાજેતરમાં ahmedabad શહેરમાં એક બનાવ બન્યો, એમાં ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગયા, પણ આરોપી હતા મહારાષ્ટ્રના, એટલે તાત્કાલિક પછી મહારાષ્ટ્ર પોલીસને આ બાબતે સંપર્ક કરવામાં આવ્યો અને ઇન્ટરસ્ટેટ કોઓર્ડિનેશન અને કોઓપરેશનના કારણે અડતાલીસ કલાકની અંદર આ આરોપી પકડાઈ ગયા અને ગુજરાતથી આપણે મહારાષ્ટ્રથી ગુજરાતને લઈ પણ આવ્યા. આ વ્યક્તિ વિરુદ્ધ, આ આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્રમાં ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ ગુનાઓ દાખલ થયેલા હતા અને એના પરથી ahmedabad શહેરના ચારથી પાંચ ગુનાઓ દાખલ જે થયા હતા એ ડિટેક્ટ થયા છે. એટલે નાફિસના ટેકનોલોજીના માધ્યમથી, આ ઉપયોગથી, આ પ્રકારના ફિંગરપ્રિન્ટના માધ્યમથી આપણે ગુનાઓ ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ મોટી સફળતા પણ મળી છે અને એની એક એવિડન્શિયરી વેલ્યુ પણ છે. કોર્ટમાં એની એક એવિડન્સ પણ હોય છે, એટલે એવિડન્શિયરી વેલ્યુના કારણે આવા પ્રકારના ગુનેગારોના કન્વિક્શન પણ થાય છે. જે અમે હમણાં વાત કરી એ આરોપીનો, એ આરોપીનો મહારાષ્ટ્રના ઓછામાં ઓછા વીસથી પચીસ ગુનાઓમાં એમને કન્વિક્શન પણ થયા છે. એટલે આ પ્રકારના ટેકનોલોજીના ઉપયોગથી gujarat police કામગીરી કરી રહી છે.
આમ ડીજીપી વિકાસ શાહે નાફિસને લઈને એક ઉદાહરણ આપતા પણ જણાવ્યું છે કે ahmedabadમાં એક ગુનેગારે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, ત્યાર પછી તે ફરાર થઈ ગયો હતો. જે ફોરેન્સિકવાળા છે તેમને તેનો ફિંગરપ્રિન્ટ મળે છે. ગુજરાતની પોલીસ આ નાફિસના સોફ્ટવેર સાથે તેના ફિંગરપ્રિન્ટ મેચ કરે છે અને મેચ થઈ જાય છે અને આરોપી નીકળે છે મહારાષ્ટ્ર, જેના વિરુદ્ધમાં મહારાષ્ટ્રમાં ત્રીસથી પાંત્રીસ ગુના નોંધાયેલા હતા અને તેને પોલીસ અડતાલીસ કલાકમાં ગુજરાત લાવે છે અને ગુજરાતમાં પણ ચારથી પાંચ ગુના તેણે કરેલા હતા, તેનો પણ ભેદ ઉકેલાઈ જાય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.